નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરતા હોય. મિત્રો, ખેડૂતો માટે એ સતત ને સતત જે કામ કરતા રહેલા એક અમારા પ્રગતિશીલ ખેડૂત અને ખેડૂતો માટે સતત ને સતત જે કામ કરે છે એવા ખોડિયાર નર્સરી નું નામ એ મિત્રો ભાવનગર જિલ્લાની અંદર તો ખેડૂતોને ખ્યાલ જ છે, પણ ગુજરાતની અંદર પણ જે છે એ ખેડૂત મિત્રો જે છે એ આ ખોડિયાર નર્સરીના જે છે રોપા મેળવવા માટે એ મિત્રો આતુર હોય છે. ત્યારે આ રોપાઓ જે છે અહીંયા કેવી રીતના તૈયાર કરવામાં આવે છે, કેવા કેવા રોપાઓ તૈયાર કરવામાં આવે છે અને આ રોપાઓની કેવી કિંમત હોય છે, આ રોપાઓ તૈયાર કરવામાં કેટલી મહેનત કરે છે, કેવી રીતના જે છે રોપા તૈયાર થાય છે, આ વાત એ મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. કારણ કે ઉનાળુ સિઝન જે છે એ મિત્રો શરૂ થઈ છે. ઉનાળુ સિઝનની અંદર મિત્રો રીંગણી છે, મરચી છે, ટામેટી છે, કોબી છે, ફ્લાવર છે, આ રોપાઓ જે છે એ 15 માર્ચ સુધી 15 દિવસ હજી ખેડૂતો પાસે વાવેતર માટેના છે, એટલે કે ટૂંકમાં હજી જે છે એ વાવેતર કરી શકે છે. ત્યારે આવી નર્સરીઓમાંથી રોપાઓ શા માટે લેવા જોઈએ, નર્સરીના રોપાઓ જે છે એનાથી શું ફાયદો થાય છે, એની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ જે છે એ આપણા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર એમને આ માહિતી જે છે આ નર્સરી વિશેની માહિતી મેળવશું. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ ધાનલા નરેશભાઈ વીરાભાઈ, ગામ દિહોર, તાલુકો તળાજા, જી ભાવનગર.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર 8128549044.
નરેશભાઈ, આપ જ્યારે નર્સરીની જે છે એ શરૂઆત કરીને હાલના સમયમાં આ નર્સરીના કેટલો વટવૃક્ષ જેવું એક તમે મોટું નામ કર્યું છે, કેટલો સમય થયો છે તમારી નર્સરી?
મારે 17 વર્ષ પૂરા થયા અને 18મું વર્ષ બેસી ગયું છે.
18મા વર્ષમાં જે છે એ નર્સરી નું કહેવાય કે 18મા વર્ષમાં જે છે એ પરિયાણ કરી રહ્યા છો. કયા કયા રોપાઓ જે છે તમે શરૂઆત કરેલી અને હાલમાં કેટલા રોપાઓ તમારે ત્યાં તૈયાર થાય છે?
પાયાની અંદર મારે આગળ રીંગણી, મરચી, ટમેટી ત્રણ વસ્તુ નાખતો હું.
હા હા.
અત્યારે રીંગણી, મરચી, ટમેટી, કોબી, ફુલાવર, પોપૈયા, આંબાની કલમો, તરબૂચના રોપા, પછી કારેલીના રોપા વગેરે વગેરે આપણે આગળ હોય છે.
તરબૂચના રોપાઓ, હા હા. હાલનું જે છે
અને અત્યારે પહેલાં હું કેરામાં ઉજરતો ને હવે મારી આગળ ટ્રે સિસ્ટમ થઈ ગઈ છે. ટ્રે સિસ્ટમ એટલે કે આ જે ટ્રે છે તો એકદમ એના મૂળ તમે જુઓ, બરોબર છે, એકદમ વ્હાઈટ.
હા હા હા. હા હા હા. હા, બરાબર
અને આ છોડ તમને કહું છે ને, ખેડૂતને સીધો આવી રીતે ખેંચી અને સોંપવાનો જ રહેશે.
બરાબર છે,
એટલે આ છોડ ખેડૂતને ડૂલ પડતો નથી.
નથી, બરાબર.
પછી બીજા નંબરમાં કે આમાં એવું હોય કે માનો કે ખેડૂત લઈ ગયા હોય 10,000, 20,000 કે 50,000 છોડ, તો કાં તો એને મજૂર ન થયા હોય અને કાં તો લેટ વહી ગઈ હોય તો 2 દી ક્યાં રોકી રાખવો હોય તો રે, 2 દી, 5 દી, 8 દી આગળ પાછળ સોંપી શકાય એમ.
હમ હમ હમ. હા હા હા. બરોબર. હા હા. થઈ શકે. હા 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 હા.
એટલે હવે ટ્રે સિસ્ટમમાં કરી નાખ્યું છે. આપણે જે ટ્રે વાપરીએ છીએ આ 30 mm નથી, 40 mmમાં ટ્રે હું વાપરું છું, ઊંડાઈવાળી છે.
હમ. હા હા, બરોબર.
એટલે એકદમ છોડનું થડ મજબૂત થાય છે.
હમ હમ
તમે ગમે એ છોડ ખેંચો એકાદો, તમને એકદમ ટકોરા જેવો લાગશે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો, જે મજબૂત છોડ જે છે આખો તૈયાર થાય, રોગિષ્ટ જે છે આની અંદર વાતાવરણ જે છે એ આખું કહેવાય કે નેટ હાઉસની અંદર તૈયાર કરવામાં આવે છે, એટલે કોઈ પણ પ્રકારના રોગિષ્ટ કહેવાય કે રોગ જીવાત લાગતો નથી, એટલે કે તંદુરસ્ત રોપ આખો તૈયાર થાય. મૂળનો વિકાસ આની અંદર કોકોપીટમાં તૈયાર કરવામાં આવે છે,
અને તો એમાં બીજા નંબર ટાઇકોડર્મા વીવડી, સુડોમોનસ, એ
એટલે કે સુકારા ન લાગે એના માટેના જૈવિક કલ્ચરોનો પણ ઉપયોગ કરેલો હોય છે.
હા, એ બધી કોશેસર બધું બધું કરેલું હોય છે.
એટલે એ પણ ખેડૂતોને જે છે એ સુકારાના પ્રશ્નથી એ મિત્રો અટકાવી શકે. બિયારણનો સીધો રોપો વાવીએ છીએ તો બજાર એટલે કે ટૂંકમાં જમીનની અંદર રહેલી જે ફૂગ છે એ પણ નુકસાન કરતી હોય, વાતાવરણની અસર જે છે એ નાના છોડને વધારે કરતી હોય, ત્યારે આ રોપો તૈયાર થયો હોય તો એને વાતાવરણની અસર પણ એવડી મોટી જોવા મળતી નથી.
નથી.
નરેશભાઈ, હાલ જે છે એ ત્રણેય સિઝનના થઈને રોપાનું કેવડું મોટા કેટલાક રોપાઓ જે છે તૈયાર થતા હશે અંદાજે?
હવે ઓન મેં ગઈ સાલમાં એકાદ કરોડ રૂપિયા વેચ્યા છે,
એકાદ કરોડ રોપાનું સેલિંગ કર્યું છે, બરોબર.
સેલિંગ કર્યું છે. હા, આ બધી વેરાયટી આવી ગઈ.
એમાં જુદા જુદા બધા જ વેરાયટીઓ આવી ગઈ છે. અત્યારે હાલમાં જે છે એ વાત કરવી હોય તો મરચીની તમારી પાસે કેટલી વેરાયટીઓ છે અને કઈ કઈ વેરાયટીઓ જે છે એ તમે તૈયાર કરો છો?
વેરાયટીમાં અત્યારે શું છે, અત્યારે બધું છુપાણ થયેલું છે. મારે એક 25 જાતની વેરાયટી હોય છે મરચીમાં. તમે હા, અને ટમેટીમાં 10-12 જાતની હોય છે, ફુલાવરમાં 6-7 જાતની હોય છે.
25 જાતની મરચી. હા હા
એટલે નોકી નોકી શું છે કે જેવી ડિમાન્ડ હોય, જેવી માંગ હોય અને જે ખેડૂતો જે વેરાયટીના કે રોપા આપણે ઉજેરી આપીએ છીએ.
હા હા હા, બરોબર છે. ખાસ કરીને જે છે એ તમારું નામ રીંગણીમાં ખૂબ સારું છે, એટલે કે રીંગણીની અંદર તમારી મોરપીસ વેરાયટી જે છે એ પૂરાઈ ગુજરાતની અંદર વખણાય છે. તો આ મોરપીસ રીંગણી જે છે એની શું વિશેષતાઓ છે એ અમારા ખેડૂત મિત્રોને કહો. બોલો બોલો.
અહીંયા રીંગણીમાં રોપા જો મોરપીસની અંદર છે ને, આપણે ક્યારામાં કરીએ છીએ ને ટ્રેમાં કરીએ છીએ.
હા હા હા,
આ ભાઈ જો ખેડૂત મારે દર વર્ષે લઈ જાય છે છેલ્લા ઘણા વર્ષોથી.
બરોબર છે. હા હા,
ગઈ સાલ આ ભાઈને એક વીઘાની રીંગણી હતી, એમને જ પૂછો ને કેટલું વેચાણ થયેલું છે એમ.
સીતારામ. તમે આ ભાઈ જે છે એ ત્યાંથી રોપાઓ લઈ જાઓ છો, તો તમે રોપાઓ ભાઈને ત્યાંથી શા માટે ખરીદો છો?
એટલે જે બી આપણે કહે છે ને એ જ વસ્તુ અહીંથી મળે છે.
હા હા, એમ. કયું ગામ તમારું?
એમાં મારું ગામ પાણીયાળા, ઘોઘા
પાણીયાળા. તાલુકો?
નજીક આવી જશો થોડા.
તાલુકો, ઘોઘા, મૂળજીભાઈ માધાભાઈ ગોયલ, તળપદા, હા, તળપદા કોળી પટેલ.
તાલુકો તાલુકો ઘોઘા. મૂળજીભાઈ માધાભાઈ ગોહિલ તમારું નામ? હા હા. અને તમે આ રીંગણીના રોપાઓ અહીંથી લઈ જાઓ છો, કેટલા સમયથી રીંગણી વાવો છો?
હા, અહીંથી લઈ જાય છે ભાઈ. રીંગણી 4-5 વર્ષથી હું છું.
4-5 વર્ષથી વાવો છો. આ રીંગણી જે ભાઈ જે કહે છે મોરપીસ એ પ્રમાણે જ નીકળે છે, બીજું બી ન નીકળે.
હા, એમાં બીજું બીજ ન નીકળે ભાઈ. હા, આ દર વખતે એમનો કે 2-3 હજાર રૂપિયા લઈ જાઉં છું.
કેટલા રોપાઓ તમે દર વખતે લઈ જાઓ છો? 2-3 હજાર રોપા લઈ જાઓ છો.
કટકા કટકે વાવી એમને, બરાબર.
હા હા હા, બરોબર છે. આની વિશેષતાઓ શું છે? તમારે આ રીંગણી થાય છે કેવી થાય છે?
રીંગણી બહુ સરસ થાય છે અને વીઘે 5-6 લાખ રૂપિયાનું વેચાણ પોર કર્યું હતું.
હા, 5-6 લાખનું વેચાણ કર્યું હતું.
હા હા હા, વણી પછી છે, ઉતરવા મળી છે, પણ આ જ વેરાયટી કરું છું ભાઈ.
હા હા હા, બરોબર. અને આ જ વેરાયટી છે એમ,
પછી આમાં બીજો છોડ નીકળતો નથી, નકર ઘણી ઠેકાણે લાવી ને ભાઈ તો 2-5 જાતની મારી પાસે નીકળે, તો આપણે વેચવામાં કેમ જવું એમ?
બીજો છોડે નીકળતો ને? હા હા હા, બરોબર. એટલે
આપણે આમે વેચાણ છે ને અમારું અમારા નામથી વેચાઈ જાય.
એમ
હા, અમારે કોઈ જબલું પોટકું છોડવું ન પડે, કારણ કે વેરાયટી સારી હોય.
તો અહીં નરેશભાઈ ત્યાંથી લે તો કઈ વાંધો નહીં.
નહીં નહીં નરેશભાઈ, જો રોપા લ્યો તો નરેશભાઈ નથી લેજો, કારણ કે આમાં કોઈ મરસીનું કે ટમેટાનું કોઈ પણ તમારું સેમ્પલ તમને બતાવ્યું છે એ જ વસ્તુ નીકળશે, એમાં બીજે ન નીકળે.
હમ એમ.
પછી અમે તરબૂચ લઈ ગયા છીએ ભાઈ.
હા હા હા
તરબૂચમાં શું ફાયદો છે? હવે 20-25 હજારના રોપા થઈ ગયા, એટલે 20-25 દિનનો તમારે આગતર થઈ ગયું ભાઈ.
હા હા બરોબર. હા હા
અત્યારે માનો કે બીજો મહિનો થયો છે, વહેલા પહેલાં થઈ ગયું મોટું મોટું, 25 દિનનો ફાયદો થઈ ગયો.
હા હા બરોબર છે, બરોબર.
પછી જે વેરાયટી કીધી હોય એ જ અમને આપે છે, એમાં બીજું ન નીકળે ભાઈ કોઈ દી.
હા, એમ. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ હું નામ કીધું મૂળજીભાઈ, જે પાણીયાળાના છે અને પાણીયાળા અમારું અહીંયા ઘોઘા તાલુકાનું ગામ છે, ત્યાંથી જે છે આવી અને એ છેલ્લા 4-5 વર્ષથી જે છે રોપાઓ લઈ જાય છે અને એ સંતુષ્ટ છે.
સરસ છે મૂળજીભાઈ. હા, લઈ જાય છે.
સાથે સાથે મારે ભાઈ નરેશભાઈ તમને એ પણ પૂછવું છે કે અહીંયા જે છે જે રોપાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે તો એમાં તમે ખાસ જે હમણાં જ વાત કરી કે ટાઇકોડરમાં સુડોમોનાસ કે આવી પદ્ધતિનો ઉપયોગ કરો છો, આ સિવાય જે છે એ ખેડૂતો માટે જે છે એ તમે શા માટે ખેડૂતો માટે જે છે એ આ જ્યારે કામગીરી કરી રહ્યા છો ત્યારે ખેડૂતો જે છે એ તમારી પાસેથી લઈ જાય છે, એ ખેડૂતોનું શું કહેવું છે એમ?
આ ન લેતા. હા હા. ખેડૂતોમાં એવું છે કે ટાઇકોડર્મા વિરોડી સુડોમોનાસ આ બધું નાખેલું હોય ને તો જમીન જન્ય ફૂગ જે હોય કે નહીં એ એને ઓછી લાગવા દે છે.
હમ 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 બરોબર.
અને આપણે એમાં પાછું નેમા શક્તિનો ઉપયોગ કરીએ છીએ.
એમ બરોબર છે.
હા,
તો નેમેટોડનો એ કોઈ પ્રશ્ન રહેતો નથી.
પ્રશ્ન રહેતો નથી.
બરોબર છે, સરસ સરસ. આ રોપાઓ જે છે એ અહીંયા નર્સરીમાં એટલે કે ટૂંકમાં નેટ હાઉસમાં તૈયાર થાય અને ઓપન ફિલ્ડમાં તૈયાર થાય, એમાં બંનેમાં શું ફેર રહે?
એમાં ફેર ઘણો બધો પડે છે કે આને શું છે કે દરરોજ આને ફુવારાથી પાવામાં આવે તો જેની માયનો લીફ હોય કે નહીં તો પર ડે પાણી આવે તો એ ધોવાઈ જતી હોય છે, બરોબર છે.
હા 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 બરાબર.
અને બહારની સાંસડી હોય કે પાંદડા કોઈ સૂહી ન જાય અને બધું વાતાવરણ પેક રહેતું હોય છે.
હા હા બરાબર બરાબર. એટલે રોગ જીવાતનો પ્રશ્ન નથી રહેતો.
અને હા, અને આને નેટની અંદર 90% તડક્યો આવે ને એવું હું કાપડ વાપરું છું.
હમ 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 બરોબર છે,
એટલે બહાર ખેડૂતો અહીંથી લઈ જઈને સોંપે તો એને ડૂલ ન પડવો જોઈએ,
બરોબર. એટલે કે ટૂંકમાં જે વાતાવરણમાં જાય તો એને કોઈ જાજુ અસર કરતે નહીં એવો થઈ શકે.
અસર ન થાય.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને નરેશભાઈ દ્વારા કરવામાં આવી કે એ અહીંયા કોકોપીટ દ્વારા હવે જે છે ટ્રેની અંદર જે છે રોપાઓ તૈયાર જે છે એ મળે છે. રોપાઓ મેળવવા માટે તમારી પાસેથી ખેડૂતોને તમે કેવી રીતના ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલી શકો?
આમાં શું છે, ક્વોન્ટિટી હોય તો જ્યાં કે ત્યાં આપણે પહોંચાડી દઈએ છીએ, ખેડૂતની વાડી પહોંચાડી દઈએ છીએ.
હમ હમ હમ
થોડો રોપ હોય તો એને લેવા આવવું પડે છે.
હમ બરોબર છે. તમારી પાસેથી રોપા મેળવવા માટે એડવાન્સ બુકિંગ હોય કેવી રીતનું હોય છે?
અને જો ક્વોન્ટિટી હોય તો 50% એડવાન્સ આપણે પૈસા આપી દેવાના અને આપણે રોપો તૈયાર થાય એટલે એને આપણે વાડી પહોંચાડી દઈએ છીએ.
હા હા હા. જુદા જુદા તમારા રોપાઓ છે, મરચી છે, ટમેટી છે, કોબી છે, ફ્લાવર છે, એના એવરેજ ભાવ કેવા હોય છે ઓપન ફિલ્ડના અને અહીં આ ફિલ્ડના?
હા, એટલે ક્યારામાં કુબીમાં ભાવ 50 પૈસા હોય છે અને આમાં ટમેટીમાં દેશી ટમેટી હોય છે તો એમાં 1.25 રૂપિયો હોય છે, ઈંડમમાં 1.5 રૂપિયો હોય છે.
હા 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 બરોબર છે.
પછી રીંગણીમાં તમે ક્યારામાંથી લો કે ટ્રેમાંથી લો 1 રૂપિયાનો ભાવ હોય છે.
હા બરોબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ નરેશભાઈ ધાંધલા દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ રોપાઓ જે છે એ આવી રીતે કાળજી રાખીને તૈયાર કરવામાં આવે અને છેલ્લા કહેવાય કે 18 વર્ષ થા જે સતત ને સતત જે છે એ આ ખેતી સાથે, એટલે કે ટૂંકમાં નર્સરી સાથે જોડાયેલા છે અને સતત જે છે એ ખેડૂતો માટે રોપાઓનું કામ કરી રહ્યા. 1 કરોડ જેટલા રોપાઓ, એટલે મિત્રો તમને ખ્યાલ આવ્યો હશે કે કેટલા રોપાઓ જે છે અહીંયા સિઝનની અંદર તૈયાર થતા હશે. નરેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીવાર એકવાર અમારા ખેડૂત મિત્રોને આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને તમારો સંપર્ક કરી શકે.
8128.
8128.
549044.
549044. આ જે છે એ નરેશભાઈનો નંબર છે. નરેશભાઈ, ફરીવાર જે છે એ આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા ખેડૂત મિત્રો માટે આવી નર્સરીમાં ખૂબ સરસ મજાનું કામ કરીને નવી નવી પદ્ધતિઓ અને નવી વેરાયટીઓ તૈયાર કરી અને ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ જે કરી રહ્યા છો. સાથે સાથે મિત્રો એમની ખેતી પણ જોવા જેવી છે, એ આપણે અગાઉના વિડીયોમાં એ વાત કરીશું. નરેશભાઈ, ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી. હવે લઈ લઈ.
આની પાસે વીડિયો ન કરતો ત્યાં તો બંધ.